અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલ ફ્રીડમ સંસ્થાના દિવ્યાંગ બાળકો અમદાવાદ શહેરના ગરબા મહોત્સવમાં મનમૂકીને ઝૂમ્યા હતા. અમદાવાદ શહેર મુકામે Society for the Welfare of the Mentally Retarded, Ahmedabad આયોજિત મનોદિવ્યાંગ લાભાર્થીઓનો ગરબા મહોત્સવ ગતરોજ બુધવારે સાંજે છ થી દસ વાગ્યા દરમિયાન નવદીપ પાર્ટી પ્લોટ, અમદાવાદ શહેર ખાતે યોજાયો હતો. ત્યારે આ ગરબા મહોત્સવમાં ધોળકાની ફ્રીડમ સંસ્થાના બાળકો, વાલીગણ તથા સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને માની આરાધના કરી અને ખૂબ આનંદ ઉલ્લાસ સાથે ગરબાના તાલે ઝૂમ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.